Rajkot શહેરમાં જૂથવાદની ચર્ચાએ જોર પકડ્યું છે. શહેર ભાજપ પ્રમુખનો જૂથવાદની વાતને રદિયો. ઉદયભાઈ કાનગડ ગઈકાલે બેઠકમાં હાજર હતા. ગઈકાલે જ તેઓ કમિટીની બેઠકમાં હાજર હતા. હું તમામ સાથે ફોન પર વાત કરી લઈશ, માધવ દવેએ આ નિવેદન આપ્યું હતું. કોર્પોરેટર નથી આવ્યા તેમને ફોન કરીને વિગત લઈશ તેવી વાત પણ તેમણે કરી હતી.
ઉદયભાઈ ગઈકાલે સાંજે જ અમારી અહીંયા જે આયોજનની પ્રી મિટિંગ હોય એમાં ઉદયભાઈ હાજર હતા. અન્ય કોઈ કારણોસર આ બધા બહાર હોય એવું મને લાગે છે. બધાને અમે દર વખતની જેમ આ વખતે પણ આમંત્રણો પહોંચી ગયા છે અને ખૂબ આનંદ ઉત્સાહ તમે જોવો છો, બધા જ લોકો બાકીના હાજર છે. કોઈને કોઈ વ્યક્તિગત કારણોસર ક્યાંય હોય એને લીધે ન હાજર રહ્યા હોય એવું મારું માનવું છે. હું બધા સાથે ફોન ઉપર વાત પણ કરી લઈશ. કોર્પોરેટરોને ગઈકાલે મેં સૂચના આપેલી છે, આજે કેમ નથી આવી શક્યા એમના કારણે વ્યક્તિગત ફોન કરી અને જે જે નથી આવ્યા એમની તપાસ કરવાનો છું. અરવિંદભાઈ પણ અમારા આગેવાન જ છે અને કાર્યક્રમમાં આજે આવ્યા છે, એનો હું રાજીપો વ્યક્ત કરું.